સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ સમીર શાહને સેશન્સ ટ્રાયલ કોર્ટે ફટકારી છે સજા. સમીર શાહને ટ્રાયલ કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. રાજમોતી ઓઇલ મિલના બ્રાન્ચ મેનેજરની હત્યાના કેસમાં સજા થઈ છે. દિનેશ દક્ષિણીની હત્યા કેસમાં સમીર શાહને આજીવન કેદની સજા સંભળાવવામાં આવી. રાજમોતી ઓઇલ મિલના માલિક છે સમીર શાહ. કેસમાં સસ્પેન્ડેડ એએસઆઈ યોગેશ ભટ્ટ અને ડ્રાઈવરને પણ આજીવન કેદની સજા મળી છે. સોમા પૂર્વ પ્રમુખ સમીર શાહ પર છે મેનેજરની હત્યાનો આક્ષેપ. અમદાવાદની રાજમોતી બ્રાન્ચના મેનેજર દિનેશ દક્ષિણીની હત્યા કરી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર સોળના દિવસે રાજમોતી ઓઇલ મિલના મેનેજરની હત્યા થઈ હતી. દિનેશ દક્ષિણી રાજમોતી મિલની અમદાવાદ બ્રાન્ચના મેનેજર હતા. અમદાવાદમાં જીવરાજ પાર્કમાં અવધ રેસિડેન્સીમાં રહેતા હતા દિનેશ દક્ષિણી. દિનેશ દક્ષિણીને મેનેજર સમીર ગાંધી મિલના હિસાબ કરવાના બહાને ઘરેથી લઈ ગયા હતા. રાત્રે અગિયાર વાગે દિનેશ દક્ષિણીના પત્નીને મેનેજર સમીર ગાંધીએ ફોન કર્યો. ફોન કર્યા પછી પત્નીને કહ્યું કે બે દિવસ માટે દિનેશ દક્ષિણીને Rajkot લઈ જઈએ છીએ. એક માર્ચની રાત્રિએ Rajkot ના બેડીપરા પોલીસ ચેકમાંથી ચોકીમાંથી દિનેશના પત્નીને ફોન આવ્યો. ચોકીના પોલીસ કર્મીએ એમસી મારુએ કહ્યું હતું કે તમારા પતિનું અટેકથી મૃત્યુ થયું છે. મૃતકના શાળાએ સમીર શાહ, સમીર ગાંધી અને પોલીસકર્મી વિરુદ્ધ ગુનો દાખલ કરાવ્યો હતો. એએસઆઈ યોગેશ ભટ્ટ અને અન્ય પોલીસકર્મી વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ હતી. એએસઆઈ યોગેશ ભટ્ટે દિનેશ દક્ષિણીને માર માર્યો હોવાથી મૃત્યુ થયું હોવાનો પરિવારનો આક્ષેપ હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં દિનેશ દક્ષિણીનું મૃત્યુ બોથડ પદાર્થથી થયેલા ઈજાના કારણે થયું હતું. વડોદરા.